કાકા, મેળો આવ્યો. આપણે પેલું પાસે પેલું ઘર સાફ કર્યું, આનું ઘર સાફ કર્યું.
તો નહીં કર્યું તારે ઘર સાફ કર્યું? તારે નહીં કર્યું?
પાસે પેલો ગોળિયા વાળો લઈ આવ્યો આપણે ઘર જઈને એ આવી ગયો.
હા,
પછી આપણે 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 ભંગાર ના નાખો ઘરમાંથી.
નેકળી ઈ તો કાલે દાલ દીધું છે.
ચાલ,
અને અને પેલો જો આ ત્રણ ડબલા નીકળ્યા અને એક સાબલું.
તઈ નવે દેખા,
તો તારે બીજું શું નીકળે?
તઈ નવે દેખા.
હવે જી નીકળે એ બેસી મારજી. અને આપણે બેન અડધો અડધો ભાગો પાવી ડબલો મે.
એને કાકા પેલો ભાગ મારો અડધો અડધો.
કયો અડધો અડધો ભાગ?
આ પેલો કાકા તમે નતું કીધું કે અડધો ભાગ આવી ગયો.
લુગડા નહીં લાયા?
કાશું નહીં, મારો અડધો ભાગ નો છે, આ બધો ભાગ મારો નથી,
બધો નહીં મળે, નકર એક વેટાડ્યો મને ઊંધા હાથની.
બધો ભાગ મારો.
અલા બધો નહીં, અડધો મારો ભાગ નહીં, અડધો તારો ભાગ.
હા, ભિખારી તમને કરી નાખ્યો.
કો- કોને કી રે?
તમે
કોને કી? કોને કી તું ભિખારી? કોને કી એમ કેજે?
આ દાવન નહીં કહેતો.
ભિખારી મોટી લાગજે, મોટી લાગ.
લઈ ગયો, લઈ ગયો.
લાઈ ગયો.
કાકા, મેં ભંગાર વાળો.
લે બોલા તાય, બોલા તાય, બોલા તાય.
મારું ઓળશું મેળવા આવ્યો છે ગમો ને ભંગાર કોઈ મીઠું જબ્બર
ઊભા, ભંગાર વાળા આમાં ઘેર,
મિલની યાર, મગજ માર ના કરી યાર, ખૂબ કરી.
આમાં ઘેર હતી, આમાં ઘેર ભંગાર.
ભંગાર પડી ભંગાર.
આમાં આટલું બધું આવ્યું, આમાં આટલું બધું ભંગાર. હાલો,
પેલો ક્યારે ભંગાર વાળા લઈને આવશે?
વધારે પૈસા આવી ગયું, બધા આવ્યું.
એ ઠંડા બેઠો
હા, બેહવા દે.
શું શું મારે એમાં કને
પણ તમે તો ભંગાર વાળા નહીં હોય, બેહો હોય.
ના હોય યાર,
ઉપર ચીટા પૈસા આવ્યો. મેં એક દાડો પાંચ લાખ આવ્યો તો બોલજો
અલા ફેંકવાનું સુરાજ ને
તાની યાર સીધા પૈસા વાપરવા આલ્યા જશે.
પૈસા. એ ગાડી લઈ ભાઈ કરે પાંચ.
પેલી વાત કો, તમે ભંગાર વાળા જ છો ને ભાઈ?
હા, એમ પણ ભંગાર ઉચકલો હો, ફોટો ફોટો નહીં આપતો.
આજો આમાં હું આવું તમે.
હા, કેટલા થાય ઓના?
અરે ભંગાર આવો.
મેકી લે.
ઓને જો પાંચ રૂપિયાની એક ડબલું આવી છે, પંદર
હા,
દસ રૂપિયા આવશે.
રૂપિયા
એ એ એ ભલા મોડા આવું હે. અલે આ તો ખ- ખાવાનું તેલ આવે ને એનું ડબલું એ જો ખાલી.
પૈસા નું ગણના વીસ રૂપિયા થાય.
અલે વીસ રૂપિયા ના ચાલે ભાઈ, વીસ રૂપિયા તો નહીં આલું જો ભાઈ. અને તમે જો
કેટલા થઈ યાર ઓના તાણી
કેટલા વળી સો રૂપિયા થતા હશે વળી.
જાને સો રૂપિયા યાર વાયકડ યાર પર સો રૂપિયા ના થવાના જો, અરે વીસ રૂપિયા થવાના.
ઓના વીસ રૂપિયા, ઓના વીસ, ઓના વીસ, કેટલા ગણો?
હા
ત્રણ ડબલાના વીસ વીસ.
હા, હાઈટ હાઈટ
અરે વીસ વીસ ના યાર, ઓના એકલા ના વીસ હોય.
વાના પચાસ.
એ તો તમે તો ઓના વીસ રૂપિયાનો અમરની મેં કહો સો રૂપિયા માવું ના હોય ચાલે ભાઈ. તમે
બાર રૂપિયા વેચી યાર, એક રૂપિયા બે રૂપિયા વધારે મળ્યું મોટો.
તમે બેખો સો રૂપિયા એ અમને લેવા દેવા તો અમને રૂપિયા બે રૂપિયા વધારે આલો ડબલો.
રામે
અમે પારાની કાઢવાના યાર
નહીં કાઢવા.
ના કાઢો તમારે ભાડાના તો તમે રોજના કાઢો જ છો ભાડાના તો. પણ
છે ને યાર, લાલુ ચાલો નથી, હું તો આ ગયો.
અલે આલો તે ભૂરે કીડે ભંગાર વાળા તમે.
એ માપે બોલો કંડા, એ મને મોન આલતી નહીં આવડે. અ
અરે ભાઈ, તમે આ ભંગાર તો વીસ રૂપિયા તો ના આલું.
લે કહું તો હું તો હેડ્યો.
હા, એ એ વાવજી, લે વાવજી. તમે રોજના કેટલા પૈસા કમાતા છો એ કહેજો મને.
રોજના વળી બધું ખાવાનું બધું કાઢતે ત્રણ ચાર હજાર રૂપિયા હતા.
ત્રણ ચાર હજાર રૂપિયા મને.
હા, અને હજી તો અમારે ભાઈબંધો રાખ્યું હો બા, બે એક બે ડોહાશી અને અને અમારે સગડો છે ને પેલી સાઈડ પડ્યો.
અલી તમ તમે આ થેલી લઈને કેમ રાખો? થેલી મને તો ક્યારી હું અમાર ઘરે કોક ભરવા થાય.
લે જોકી મગજ માં ના કરો, વાગવાનું ચાલો ભંગાર.
અરે મને લઈ જો કે ભંગાર લે વેકવા. હું હું તમારા રે કે ભંગાર લઈ રહ્યો, આ ભંગાર વાળો એવું.
લે યાર, તમને ના આવડે યાર, આ તો અમે શીખતી યાર, શીખતા શીખતા આયા ખબર.
અલે માં એ ચીને હાલે લે, ચીને ને હાલમાં ચાલુ. હું આ તરત જ જતો રહું ખાલી શીખવા બદલે.
એટલે અમને યાર ભણવાનું ના હોય અમે તો યાર આ વાથી નાનપણથી શીખતા શીખતા આયા, આજુ બધું અમારા બાપ દાદા શીખડાવ્યું.
તો એટલે આ ન્યાલો ચાલુ તું હું જતો રેમો.
એટલે ના હોય ને હાલ હાલવાનું ના પણ તમારે ઘરે છે, જમીને છે, તો ભંગાર શું કામ યાર?
ના હોય આ.
આ વારી શું કામ ભંગાર વેચવા આવું છે?
અરે પણ જો, હા એટલે માર ઘરે છે, જમીન છે, બધું છે, અને તમાર હજી તો પૈસા જરૂર પડે અમાર.
કેમ યાર, તાર ખેતર નહીં, જમીન નહીં?
તે પડી બધો પાક ભોળે ને એટલે પછી વાઢા, પછી ઘટાવા, એટલે પછી પેઢી ના ભરવાનું હોય એટલે યાર.
એટલે પણ એ પેટી તો કરવાનું, પણ એવો ધંધો ના કરવાનો હોય.
એટલે કેમ ના કરવાનો? પૈસા પૈસા બદલે તો એવો ધંધો કરવો પડે.
પણ આ પૈસાની જરૂર છે પડી કોઈ.
એટલે આ પૈસાની જરૂર છે પડી, ખબર હે? આ પાંચ દાડા જોડ તો હમણાં મેળો છે અમાર, નહીં ખબર તમને?
એટલે મેળામાં હું આવ્યો ઉભા.
આયેલા
હા, એક જણ આવ્યો તો.
આયેલા તો આયા તા.
હા, મેળામાં યાર.
એટલે તારી મારે પૈસાની જરૂર પડી, તમારા પાસે પૈસા હતા હજુ ખાલી હું તમારે આલ દે.
પણ મારે યાર કોઈ બીજું વેચવા આવવું છે વગર.
હું વેચવા આવું છે વળી?
ઈ તો કોઈક સામાન વેચવા આવ્યો, પણ જગ્યાએ રોકવું રોકવાની.
એટલે જગ્યા જગ્યા તો ઘણી છે, તમારે જોઈ બુરાવે. ખાલી ખાલી તમારે બે દાડા મોરાઈ જગ્યા રૂચી જવાની.
બીજા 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 દેશના આવ્યો,
હમ હા,
સાચી વાત, કેટલા આવી મેળો
બીજા દેશના આવી.
પણ તમારી યાર માતાજી મેળો ચો ભરાય ખબર?
જોવા. ખબર હે તો તમને નહીં ખબર?
ત્યાંની ધામ ધૂમ અને આ પંગજ જો યાર આવવાનું છે તમારે.
લે લઈ હા, હાલવાને લાવજો વીસ રૂપિયા, વીસ રૂપિયા પચાસ પચાસ નહીં મારા પાસે.
અને છૂટા નહીં તમારા પાસે? એટલે પચાસ રૂપિયા લઈ લો.
એ જગ્યા ના રોકવા દેતા હોય.
આ તમે તાર આ મારા ઘરમાં રે જગ્યા પડી, હું રોકી નાખી તો.
કોઈ રોકવા ના દેતા હોય. વીસ રૂપિયા ત્રીસ રૂપિયા વધારે લે યાર.
લઈ લે, લઈ પૈસા લઈ.
લે કંટાળ.
હા,
પણ જગ્યા રોકી આલજો.
હારું, તો જગ્યા રોકી તમારે આબુ તો આવજે, તો ખાણ વ્યવસ્થા હું રાખી દે, તો બે દાડા રહેવું હોય.
પણ બે બે ત્રણ જણા વખત રખડી આવી હોય welcome.
હારું હેડો, આવજો.
હારું.
એ લે, એ એ ઉઠતું ના, ઉઠતું ના. હાઈટ પૈસા લાય, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા બહાર આવવાના છે.
અલે પચીસ પચીસ રૂપિયા મારા, પચીસ રૂપિયા તારા.
ઉપર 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 તમે કાલ પર પૈસા આવે ને તે ભંગાર જઈશું નહીં.
કશું હતું, હું લુગડા લુગડા આવતા વળી પાછા તો લાય પચીસ રૂપિયા બહાર.
ના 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 ના, પચાસ રૂપિયા આ છૂટા ના છૂટા
હા, લા છૂટા લેતા પેલી દુકાન ની જાય. હેડ છૂટા લેતા.
છૂટા કશું નહીં આવે તો કશું.
લુગડા હું વેચી મારું, વેચી મારું.
ના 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 ના.
લેતા જા. મારું ઉઠ્યું આ મોનતું જ નહીં છોકરું, એટલે બેહવા દો
બંગાળ બંગાળ.
એ બંગાળ આવે, બંગાળની ખાડી હોય નહીં યાર, તું ખોટો ફરી.
એ ભંગાર એ ફૂલે મૂકો.
તો મંગળ મંગળ ચમ કરી?
એ યાર તું બોલે જાય એવા શબ્દો. તમે બોલ્યો જા ભંગાર ભંગાર બોલજો.
હું કઈ ભંગાર વાળો સમજો યાર તું?
અરે તમારે ભંગાર હાલવાનું
હા, ભંગાર હા હાલવાનું.
હાલવાનું ભંગાર.
આમ તો હું દૂધ લેવા દાદા, પણ હવે તને લઈ જો ભંગાર હાલ. તું એ ભંગાર જેવો જ છે આખો.
એ માપે રો યાર.
હા, માપે નહીં જવું યાર, માપે નહીં જવું.
એટલે તમે ગામના પડોશી છો કે ગામની યાર ઇજ્જત છે.
મારા ગામમાં મારા સામું ટણી નહીં કરવાનું.
અને તમારા ગામમાં મેળો આવે ને?
એક જ થાપે વેચી નાખી. મેળો આવે છે ને. અરે આમ તારા ડાલુ ગોલાનું એટલે આ આગળ પેલા કામ ભૂરે હે.
હા, તો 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 આ આમ તમે અને એ મુર્યો ને વેખવા જતો ને તે એક હતા ને તે એમ કીધું કે મારો ભંગાર પેલું આજુ ભંગાર ભંગાર દઈ પેલું વેખવા આવવું હોય કે તે
અને આ ડોકા પેલા ડોકા ઈકન તો મોટી મોટી સગડોળો આવશે. જવાના હતા કંટા હતા
કે પેલી ચી પાઘડી બોતતા કે ચોકડી વાળી પાઘડી બોતતા હતા.
મગન્યો. અને અળવિકરો છોકરો હતો,
હા હા હા
મોકળા મુઢાળો હતો.
હું આકડા મુંડાળો યાર, હું તો છું બાપડા એવું નાખ્યા, પણ એને શું કીધું ખબર હે કે તમે રે ને વળકણ આવજો, રોટલા ખવડાવે ને એમ જગ્યાએ રોકજો તમે, એમ યાદ હતા યાર.
એટલે તો તો આજુ માર ઘર જો અને આ ઘર હોવા મુર્યું.
એવું હે?
હા તાળી આ શોર્ટકટમાં હું દૂધ લેવા જતો હતો.
હા, હડો હવે તાર. એટલે શું છે વળકણ યાર, એવું ને ઉતરી એવું ને યાર, તમે યાર ચો તમે લઈને આયા હો.
શું તાચી જાય યાર તમે તો.
તારા બાએ કીધું તું ત્યાં કરવા માર પરમિશન વગર તો ચડવાની ના કઈ એક જ થાપે વેટરી ના શું લ્યા તને ભંગાર વાળો ને તું તાર ભંગાર વાળ આ નફો રે લે, આ લઈ જા,
હા, થાક લાગ્યો.
આ લઈ જા, લે લે જા, આ લઈ જા, લે લઈ જા.
અરે ગાડી આવી છે તમારે.
હા તું બે અહીં લાજે આપણે
એટલે યાર મને હમણાં તો નાના છોકરાની ગાડી છે.
યા બે અહીં જાન નહીં, ખાલી હું તને એક ટ્રીક આલું ઉભો રે, એના બદલે પાંચ હજાર જોડું તો ભંગાર આમ મેલી
ક્યાં બોલે, હારી ટેકનિક લઈને આયા તમે તો.
તાની આ તો દજો.
મારા બધોજી અને હું એક આબાનો મન જગ્યા રોકજો, કોઈ આવે ના.
હા અલ્યા કોઈ ના આવે યાર. જો લો
આજે તમે મને હારી ટેકનિક આલે ને, ટેકનિક હારી આલે ને એટલે તમને પૈસા વધારે આલું.
લો. હા હા પાઉ હવે પૈસા જો.
આ ગાડીના કેટલા આવશે કહું? આ ગાડીના કેટલા આવશે?
હા
સત્તર રૂપિયા.
હા નહીં વેચવાનું, નહીં વેચવાનું.
કેમ?
આ તો હું મસ્કરી કરતો.
અરે યાર આલો કે તો તમે ના મેં.
અત્તર પણ તારો બા થાય આવે તા. અત્તર પણ ગાડી એટલે અરે પાંચ હજારની ગાડી, પાંચ કરોડની
અલ્યા યાર શું યાર આવે આમ ભડ ભડ કરો તમે તો. આ તો શાંતિ નહીં કે બીજી કે આમ પેલું કોઈ મગ ભડવાનો ભડ ભડ કરો તમે તો.
હમણાં મજબૂત ગાડી એટલે ખેંચ ખેંચ ખેંચ, મજબૂત છે, મજબૂત છે. તારા અંગાસ તાર ભાઈ બંને કોકને લઈને ફરે તું બેસી જાય ને તોય સાચે મજબૂત છે યાર.
એવું
રોડ ઉપર ચેવી હેડે
તો તો ઓલે ને સત્યાવીસ રૂપિયા આવશે. દસ રૂપિયા વધારે ભાઈ.
ચડે હાથો કેમ લગાવી હર ફેર તું એમ કેજે.
એટલે આને ડબલા ને કેટલા આવશે? દસ રૂપિયા એટલે સાડત્રીસ રૂપિયા આવશે તમારે.
ખાલી ખોટું માં દેવું પડે ના કશું. હું આ પેલા કાંઈ સગલા પા નીકળત આલી આવું.
ના લે, સગડો જ અમારો જ છે તાણી યાર.
તમારો શું રહ્યો તો હું ઠેઠ ભંગારખાના માલતા એકન તો વધારે પૈસા છે.
યાર યાર નહીં આલું યાર, રૂપિયા બે રૂપિયા ફરક પડે એટલે તમે ભાડા ના નીકળી જોઈએ.
હા
અમારે વધારે ભંગાર આલવાનું ને એટલે એટલે ચાલે અમાર, સમજ્યા? એ
અરે વેટાડે વેટાડે વેચી નાખ્યું લ્યા.
નહીં વેતરવા પડી.
કાલ
તમારે કરતી ગરીબ છું, તમારે તો જમીનો છે
તમને સાચી વાત કરી, પણ તમારા આ તમારા જેવા આવી ને તો મગજ કઈ દો.
યાર. ગરીબોને શું કામ યાર લૂંટો હો તમે?
કોણ લૂંટે છે લે? તું અમર લૂંટવા આવ્યો, અમર લૂંટવા આવ્યો તું ખબર હે
એટલે યાર ગરીબોના પૈસા ના લે હોય, ગરીબોના પૈસા ના લે હોય
ના? આટલો વધારે જ જોવી મારે, વધારે જ જોવી.
તો તો લાવો સુડતાલીસ રૂપિયા લો બસ, પચાસ ત્રણ ઓછા.
આવી કેમ કેળે હર હર ફેર આકડો હાથોડો જ લગાવે.
હા થોડો લાગે તાણી યાર.
તાર મોઢું હાથડા જેવું છે.
એ લેજો, લઈ લેજો પૈસા પૂરા આલું પકડો ને હવે. એટલે યાર વરના તો કઈ કોઈ ના હાલે, કોઈ
તો જમ્પિંગ લઈને આવે તો તાર જમ્પિંગ ને હું જમ્પિંગ ની વ્યવસ્થા કરું.
કોઈ ના હાલે. લ્યો હેડો હવે લઈ રોડો. મારું મન નહીં રાખો યાર, ગરીબી મન નહીં રાખો.
તારો કાકો આ આ ગાડી ની ને ગાડી ની નોમ ભી કરીને તો થાય, પણ આ તો હું બોધ નાખી.
તમારું નામ શું? તમારું નામ શું? નહીં કરવી. તમારું નામ શું?
જો
દજા દજો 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 લઈ રો દજો પચાસ રૂપિયા લઈ રો.
હા, ડજા જી બોલ, જી ડજા જી.
દજો દજો તમે નહીં કહેતા કે દજો
હા, ડજા જી બોલવાનું.
એટલે દજાજી લો પૈસા લઈ લો પૈસા
બીજા ખાતે મેરચી તોડી જાશો લે.
યાર નહીં યાર, એટલે રાખો કે યાર
ના, પૈસા માર વધારે જ જોવું તો એના કરતી હું મારે એક નોકરને લાવી ગયો અને હું અમુ બેસીને હેડ્યો.
નહીં રાખ રવા દો કે લે યાર.
ઓછો હેડતું જવું નહીં પડે.
અલે પણ આલોક લે યાર, નહીં તો આવડો કરો હોય કે નહીં યાર, કર કરો કી
એટલે યાર મારો બી
લે ના યાર, હું કેસ કરું પોલીસમાં જઈ હાલત ના તું ભંગાર છોડો.
જાવ પણ ન્યા કર
કેસ કરું કેસ કરું હોય કે હાલત
જા, તાર થેલી મુટ લઈ રહ્યો. એ ઓય લ્યા, તારા મુઢા તારી થેલી લઈ જા પનોતી.
યાર હાલ કે યાર મને પૈસા પણ યાર આખો દા પૈસા રૂપિયા દાલે એટલા કોઈ બાય ના લે, એટલા તો હું હાલે જાઉં પૈસા નહીં હાલો યાર, આકડો જ હોય છે
પૈસા કાઢ, પૈસા કાઢ. ઓછા નો સા ચલા પચાસ રૂપિયા તારા બાયા લે ચીજ્યા પચાસ રૂપિયા
તમામ
તમ પાછા લે. સાચું કહું, તમ પાછા લે લે, તમ પાછા લે, તમ પાછા લે.
લે ના હું કેસ કરું.
એ જાન કેસ કર જા, નહીં બીવાતો જા.
લે લખા બંગા
એટલે આવતો રે, આવતો રે યાર. ચો હેડ્યો આ એકલ એકલો માઈન બોડામ છોડું. પોલીસ ચો બોલાવી યાર, બધી વાતો પોલીસ પોલીસ. પૈસા નહીં આલ્યા.
આટલા નતા પૈસા લાવો, પૈસા લાવો આટલા નતા.
હા, પૈસા આલ્યા. અલે માર પચાસ રૂપિયા તો મારે નહીં વેચવાનું. એટલે મારા પચાસ રૂપિયા તું કે આના ખાઉં, માર જીભની શોખ. પચાસ રૂપિયા
આલો લે કોક
નહીં આલું તે ભરી ભરીને તારે તારે જોડાઈને શું જરૂર પડે?
આલો આલો યાર.
મારો ઓછો પાંચસો રૂપિયા ગાડીના પચાસ રૂપિયા ની જતો રહ્યો.
ભગવાન હું માં દે એ ભંગાર પર હું લઈને આવું.
ભંગાર વડે મોટું ખાય હું હે
હું મો દેખરી છે આટલું મોટું. હું લેતા આવું.
તો લેતા જા.
બાબા શું કહેતા હતા? મને પેલું દેખો દેખવાનું દેખરી જુ સીધા પૈસા લીધા ડાયરેક્ટ આવું એ પચાસ રૂપિયા જ નહીં. આ પિયા કરેલું હે, ખાલી પિયા કરેલું આજુ કીધું હશે હો.
આયુ આને કોક મોકલે એ લોખંડ બોખંડ હશે.
છોકરા એટલે ચાંદો જ તું તો
જો કેટલા આવશે?
ખરું મને જોઈ રહ્યા અંદર દીકરી એક વિચાર પડશે ફોનું. આ છોકરાને ને સો બસો રૂપિયા આલીને ફોન લઈને જતો.
કેટલા આવશે? એ
છોકરા હારું યાર, ફોન યાર
તમારું નામ શું?
પાટણમાં આગળ ડંકો ને મેરું બંકો.
તમે પાટણ ને
હા,
ડંકો બંકો બંકો
બાટવા દે મને તું
પૈસા નો આવ્યો.
આલુ યાર નાહી જતો રે આનો હતી.
સીધા પૈસા સીધા પૈસા લાગશે.
આ છોકરો મારો વર્ષે ગોડો લાગે છે. અલ્યા એમ કાકા કોક બીજું કીધું છે ને, અરે ફોનું લઈને આવતો રહ્યું. હું બસો રૂપિયા ને ફોન લઈને જતો
કેટલા આવશે? બે યાર હેજો
આલુ યાર. એ માપી બોલો
મને તમે આ નામ ના કીધું.
બસો લાવ પૈસા લેજો.
બસો રૂપિયા લે આ તો ના મારે કોઈ બેસી નતું.
પાણી આ કાકા ના આવતો હવે.
કાકા કાકા બસો રૂપિયા મૂકો તો
હારું ફોન લઈને આવ્યો.
ભાઈ આ શું લઈ જો.
અલે આ તો પેલા કાકા નહીં દસો દસો મને કહેતા હતા યાર.
હા,
હીરા કી કિલ્લો તમારે ખાવાનું ટિકટોક બેસીને ખાઈ લેજો, ચોખા ને એવું આલ્યું છે.
અલી માર પેલું ઢેકણી પડી તું એ મારા છોકરા આલ્યું
ના, એ તમારો છોકરો કરે જ નહીં. શું હાલે?
તો તમારો ઓટો મારવાનો છે ને હમણાં હમણાં
હા, હોજ ના આવ્યો.
તો બેરું લઈ જાજો ઢેકણી વાળું.
હા હા.
એટલે મારું ઓછું પણ માર ઢેકણી બધેલું તો એવું જ છે, ઢેકણી એવી છે પણ એ થોડું જૂનું કોક હશે એ તો. અલ્યા છોકરા,
શું હે?
અલ્યા પેલી ઢેકણી આલવાનું કીધું તી આલી
એ તો આવી નાખશે બસો રૂપિયા કાકા.
બસો રૂપિયા. અને ચી ઢેકણી આલી તું એ
આટલી કોઈ દવા પર નથી પડી?
ડબ્બા ઉપર દવા માં જોવા દે, જોવા દે.
ઓય દવા પર પડી તો બસો રૂપિયા, બસો પીવું એ નહીં હોય પડી હતી.
પૈસા પકડ. ઓય પડી.
વાળો.
અલ્યા કોણ મુઢો, એ ઢેકણી નથી આલવાનું કીધું તો પેલી ખૂણે પડી એ ઢેકણી આલવાનું કીધું તું.
હા, એ તમે નતું કે બેટરી પડી અંદર કોઈક વસ્તુ પડી હું લઈ આવી નાખી.
અલ્યા એ વસ્તુ હોનું હતું એમાં.
કોનું જોવું આવે?
અલ્યા હું હોનારી કલર નો આવે વળી હોનું કેવું આવે?
તમે એક દાડો નતું કીધું કે મેં ગુને કર્યું એ વેચી મારો.
અલ્યા હવે માર પેલા.
હા, મારું CHEHAR Raj group Aghar હા.